આપણે આવી ગયા છીએ ધારડી ગામે. ત્યાં આપણે એક પ્રગતિશીલ ખેડૂત છે, તેની આ મુલાકાતે આવ્યા છીએ આપણે ધારડી ગામમાં. તેની આપણી સિગ્મા કંપનીની પ્રોડક્ટ છે ઇમ્પ્રુવ, તે મગફળીમાં યુઝ કરેલું છે. એની આ માહિતી લેવા માટે આપણે ધારડી ગામમાં આવી ગયા છીએ. મારું નામ છે રાજેશ પટેલિયા, હું સિગ્મા ક્રોપ સાયન્સમાં નોકરી કરું છું અને ભાવનગર જિલ્લો સંભાળું છું. તો આજે આપણે ફાર્મર હારે વાત કરવાની છે કે ભાઈ સિંગમાં મગફળીમાં એને આપણું ઇમ્પ્રુવ ગ્રેન્યુલ ખાતર આવે છે તે યુઝ કરેલું છે, તેને કેવું લાગ્યું. પહેલાં આપણે એનું નામ, ગામ, અભિપ્રાય પૂછશું. શું નામ તમારું?
જીતુભા દિલુભા ગોહિલ, ગામ ધારડી, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
બરોબર. હવે આપણે ઈતુબા, આપણે ઇમ્પ્રુવ તમે કેટલા કિલો લાવ્યા હતા?
હું આઠ કિલો લાવ્યો હતો.
આઠ કિલો લાવ્યા હતા મગફળીમાં.
હા, મગફળી.
આજે કેટલો દિવસ થયો છે આ મગફળીમાં નાખેલું છે એમાં?
આ મગફળીમાં નાખી વીસથી પચીસ દિવસ.
વીસ થી પચીસ દિવસ, બરોબર. તો તમને આમ પેલા કરતા અને અત્યારમાં શું તફાવત તફાવત બતાય તમને?
ફૂલ ઝાડવા થઈ ગયા છે, આમ તમે જુઓ.
હા હા હા.
આમ અને
ઝાડવા અને આમ બીજું કોઈ તમને પીળું પડતું હોય, આ છે તે છે?
પીળું પડતું નહીં, કાળી મકોડા જેવી સિંગ છે, જુઓ.
બરોબર. હા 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 હા
પીળી પડતી હતી પહેલાં, એના નાખ્યા પછી મારે રિઝલ્ટ સારું આવ્યું.
સારું આવ્યું, બરોબર. તો આ પ્રોડક્ટ વાપરવા જેવી ખરી ઇમ્પ્રુવ પ્રોડક્ટ?
હા, આ પ્રોડક્ટ વાપર્યા જેવી છે.
આપણે બતાવો ખેડૂત મિત્રોને કે ભાઈ સિંગ નાખી છે આજે, એને વીસ થી બાવીસ દિવસ થયા છે. તો આ પ્રોડક્ટ છે આપણે ઇમ્પ્રુવ, તો બીજા ખેડૂતને ભલામણ કરશો?
હા ભાઈ, સો ટકા ફેરવામાં કરે ભાઈ. અમારે આજુબાજુ બધાય નાખી, પણ અત્યારે ખેડૂત કોઈ છે નહીં.
ઓકે ઓકે ઓકે, આભાર.